રુદ્રમાનું ઈંડું ચડાવવું હતું, ઈંડું ચડતું નહોતું, ઈંડું ચડે હું પડી જાય. ત્યારે જ્યોતિષીએ એમ કીધું કે બત્રીસ લક્ષણો પુરુષ મળે તો ઈંડું ચડે. આ બત્રીસ લક્ષણ કોને કહેવાય તમારે જાણવું હોય તો વાલ્મીક વાંચવી પડે. અત્યારે મારી પાસે સમય નથી, હું તમને વર્ણવી દઉં. પણ એમાં ચાર લક્ષણ એવા છે કે જેને ગોતવા હોય તો ચારણ કે બારોટની જ જરૂર પડે. ધૈર્ય, ગંભીર, દાતાર, એ ચાર ગુણો. અને ચારણને ગોતવા માટે થઈને મોકલો અને ગોતતા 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 બત્રીસ લક્ષણો પુરુષ ગોતવો છે, ક્યાં ગોતવો, ક્યાં ગોતવો, ગામડે ગામડે ફરતો જાય, ચારણ રખડે છે. જ્યાં સુધી બત્રીસ લક્ષણો પુરુષ ન મળે ત્યાં સુધી મંદિર અધૂરું રહે, ઈંડું ચડે નહીં. એ ગોતતો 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 ઠેઠ પાટણથી કચ્છની ધરતીમાંથી ઉતર્યો અને ન્યા સમાચાર પૂછતા પૂછતા એને ખબર પીડ્યા કે અહીંયા એક તૃણા ગામની માલિકો અડીખમ આહિર ડગાઈચો ડાંગર છે, બત્રીસ લક્ષણો પુરુષ છે અને એ જો આવે તો ઈંડું ચડાવે. બધા લક્ષણો તો જોયા, એક લક્ષણ બાકી દાતારીનું. કઈ રીતે પરીક્ષા કરવી? આણે ચારણે ગુપ્ત રીતે તપાસ કરી. કાયમી માટે સવારે ઉઠી નદીમાં સ્નાન કરી શિવજીને જળ ચડાવવા જાય અને એક દી ચારણ આડો ફેર્યો અને એક ધોતિયું પહેર્યું હતું, ધોતિયું નથી પછેડી હતી, એક પછેડી પહેરી હતી, એક પછેડી ઓઢી હતી. હાથની માલિકો જળનો લોટો લઈ સ્નાન કરી અને આદમી નીકળ્યો. અડીખમ આયર આમ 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 ભોળાનાથના મંદિર ઢારા ડગલા ઉપાડ્યા અને ચારણે આડા ફરીને હાથ લાંબો કર્યો. આપસ બોલો કવિરાજ, શું આપું? કે પેલા વચન દે કે જ્યાં ઊભો છો ત્યાંથી ડગલું ભર્યા વિનાનું આપીશ. કવિરાજ આપના તારા લાવી દેવાની વાત કરી તો મારાથી ન બને, પણ પેન્ટ પૂરતું માગજે. કે માગે પેન્ટ પૂરતું, પેલા વચન દે, ડગલું ભર્યા વિનાનું હું માગું. એ આપે કે કવિરાજ મારું વચન છે કે તો મારે કઈ જાજુ જોતું નથી, પાંચ પછેડી જોઈએ છે, પાંચ પછેડી દે. કવિરાજ ઘીરે જા, ભેં આપું, ઘોડા આપું, બળદ આપું, કોનું આપું, કાંઈક ફેરે પાંચ પછેડી, પણ એક મેં ઓઢી છે, એક પહેરી છે. કારણ મારી લાજનો સવાલ છે કે ત્યાં ત્રીજું જોનારું ક્યાં કોઈ છે? ના પાડી દે એટલે તું છૂટો ને હું છૂટો.
આ બે જ છે, તું ને હું કોઈ છે નહીં. ના પાડી તે એટલે તું છૂટો, હું છૂટો. ના પાડી શકું એમ નથી. એ તો પાંચ પછેડી દે. અને તે આકાશમાં નજર નાખીને ડગાચા ડાંગર એટલું કીધું કે હે કાળિયા ઠાકર, હે અખિલ બ્રહ્માંડના માલિક, આજ મારી ઇજ્જતનો સવાલ છે, આજ આયરની લાજનો સવાલ છે. એમ કરી અને પોતાના ખંભેથી આમ પછડીનો ઘા કર્યો. એ એક ઘા ખંભેથી પછડીનો ચારણના હામો કર્યો એટલે ડગાયતા ડાંગરને ખંભે બીજી પછડી આવી ગઈ હતી. બીજી પછડીનો ઘા કર્યો તો ત્રીજી આવી ગઈ હતી, ત્રીજીનો ઘા કર્યો. જેમ દ્રૌપદીના તીર પૂરતો હોય ને, જેમ દ્રૌપદીના તીર પૂરતો હોય એમ ડગાયતા ડાંગરની પછડીયું પૂરતો હતો. તેથી તૃણા ગામની ધરતી સાહેબ આ લાજનો રાખનાર છે. હા, હું તો જાહેરમાં ઘણી વખત કહું છું, બહુ ધર્મને ગૂંચવી ન નાખો. મારા જેવા વક્તાઓએ એટલો ગૂંચવી નાખ્યો હતો ને ચીગમ જેવો કરી દીધો, ન થૂકી શકતા ને ઘરે ઉતારી શકતા. સરળ ધર્મ છે. જે ઘડીએ જે પલે જે સમયે તમને જે પાત્ર ભજવવાનું આવે એ પાત્રને પૂરેપૂરો ન્યાય દઈ જાવ એટલે તમે સંસાર સાગર તરી ગયા. ભાઈ તરીકેનો, દીકરા તરીકેનો, હારા તરીકેનો, હારા તરીકેનો, મિત્ર તરીકે, સંબંધિત તરીકે. અત્યારે તમને સાંભળવાનું પાત્ર મળ્યું, મને બોલવાનું મળ્યું, તમને દેવાનું પાત્ર મળ્યું છે, મારે તમને દાતારીમાં લઈ જવાનું. બધા પાત્ર પૂરા ભજવી જાવ, સંસાર સાગર તરી ગયા. પછી ભવસાગર તારવાળો બેઠો છે, તારવા તારે ન તારે અહીં ક્યાં હાકડી કરીએ? પાત્ર તો ભજવી જાવ. આયરને ખોડે અવતાર થયો છે, આયરને ખોડે જન્મ થયો છે. તમારે શું કરવું, શું ન કરવું, શું ખાવું, શું ન પીવું, ક્યાં બેહવું, ક્યાં ન બેહવું, ક્યાં જાવું, ક્યાં ન જાવું, બસ આ પાત્ર ભજવી જાવ. અમારા દેવાજ બાબાના પુત્ર પાસે આપણો દાયરો ઘણો બેહે, બેટાડે વાતો કરતા હોય કે એક આ ડ્રીલ થઈ જાય ને માલદેવમાં, એક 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 આ હાટું થઈ જાય ને, પછી એ કે બસ દસ વીઘા જમીન ને બે મકાન ને એક ગાવડું રાખી નિરાયતની જિંદગી જીવવી, આ બધી માથાકૂટ મૂકી દેવી. કોકે કીધું એ તો આપણે પસા પસા વીઘા હતી, હું એ મૂકીને તો આમાં આવ્યા. હા સાહેબ, જવું જ પડે પ્રકૃતિને ખોળે. હા, આ બહુ સમજ્યો. પણ રામદેવજી મહારાજ ન કહેતો હોય આમ કરીને બેસો તો બધા જ પ્રકારના રોગ મટી જાય, દવા પાછો પોતે જ વેચે. એ સમજ્યા જેવું છે બધું. હા, ઓલા ફેવિકોલ વાળા જાહેરાત દેખાડે, આમ આમ હાથીયું ખેંચો તો કે ફેવિકોલ નોખો ન પડે, ચોટી જાય ને પછી ફેવિકોલ નોખું ન પડે. આમ આમ હાથીયું તાણે તે નોખું ન પડે. એ ફેવિકોલનું ઢાંકણું કોઈ દી સોટ્યું? એ ડબલાનું ઢાંકણું સોટ્યું? આમને છે હાલે. હા, આમને બધું હા, ઓલા કોલગેટ વાળા જાહેરાતમાં કે આપકે કોલગેટ में નમક હે, નથી કેતા જાહેરાતમાં આપકે કોલગેટ में નમક હે? હવે મીઠું તમે ગહતા હતા, તમે આવીને કહેજો એ તમે કેદી ના ગહતા હતા, હવે આવ્યા પાછા. એમ તમારી મૂળ પ્રકૃતિ તમને લઈ જાહે, લઈ જાહે, લઈ જાહે. સાહેબ, આયર સૌ આયરને ખોડે અવતાર ધારણ કર્યો છે તો ગમે એટલી દુનિયા ફરી લ્યો, તમારું લોહી તમને ત્યાં લઈ જાહે, લઈ જાહે, લઈ જાહે કે હું કોણ છું. એ તો લોહીના સંસ્કાર છે સાહેબ. અને એ લોહી લઈ જાય. દાતારી, ખુમારી, સુરવીરતા. અહીંથી અમે દાતારીની વાતો કરીને આમાં કોઈ લોભિયો બેઠો ને વિચાર કરે કાલથી દાતારી શરૂઆત કરી ભૂલે ન ખાતા કોઈ દહ્યું ન દહીં હગો. દાતાર બનાય જેના ખોડે ચાર પેઢીના પુણ્ય ભેળા થયા હોય ને એક દાતાર જન્મે, જેને ખોરડે સાત પેઢીના પુણ્ય ભેળા થાય ને એક મંગલનાથ જેવો સંત જન્મે, અને જેને ખોરડે એકસો ને એક પેઢીના પુણ્ય ભેળા થાય તેથી અખિલ બ્રહ્માંડનો માલિક પગલિયું પાડવા માટે થઈ અને આવે. આ તો સાહેબ બધા પુણ્ય તો પુણ્ય ભેળા કરવા પડે, એમનું નથી બનાવતું. આ ખુમારી, આ વસ્તુ નથી બનતી. હવે હું તમને બહુ પૌરાણિક વાતમાં ન લઈ જાઉં, હું તમને બહુ વેદ પુરાણમાં ન લઈ જાઉં. હમણાં છેલ્લા બસ સ્ટોપમાં ચાર પાંચ દિવસ ત્યાં ખૂબ જે પ્રસંગ મારો ફરે છે એ એક નાનકડા ગામની અંદર બનેલી આપણે ઘટના કહું. પાછા દસ વર્ષ પહેલાનો કદાચ આ પ્રસંગ બને. વાંકાનેરની બાજુમાં ગીડ ગામ, આયરને આંગણે પ્રસંગ. બે બે દીકરીઓની જાનું આવે અને એમાં છોકરીઓએ કાંઈ જુવાનરાવને એમ કીધું કે તમે કંઈક વસ્તુ ઘટે છે લઈ આવો. અને બે ભાઈઓ કે મિત્ર લઈ મોટરસાયકલ અને વાંકાનેર કાંઈ લેવા માટે થઈને જતા હતા અને એમાં બમ્પરની હટફેટે આવ્યા, જેમાં બે જુવાનું ઘા થઈ ગયા. પછી તો હું બચે ખાતું આવ્યું. ભૂલતો નહોતો એ વખતે ઝાલા સાહેબ હતા, એને જોયું, ઓહો આ જુવાન તો રતાભાઈ હોનારાનો દીકરો, આને ઘીરે તો લગ્ન છે. પોલીસ વાળાને ઊભા રાખી અને રતાભાઈ હોનારાને ઘીરે આવ્યા, છેટે બોલાવ્યા. અહીં હકડે ડાયરો ભરાઈને બેઠેલો, ચારણ બારોટની વાર્તા વાલે અને ડાયરો બેઠેલો અને એમાં છેટેથી બોલાવ્યા ગયા. કેમ સાહેબ ડાયરા વચારેથી ઉઠાડ્યો? છોકરાઓને કઈ લેવા મોકલ્યા હતા કે દીકરીઓ કે મોકલ્યા તો ખબર નહીં. કે કેમ? કે રતાભાઈ આમ બન્યું, હે કે આમ બન્યું, બે લાસુ પડ્યું સાહેબ આ વાત તું જાણ હું જાણું, મારે ઘીરે મારા કાલ બે ભાણેજું પણ્યું આવે છે. છઠ્ઠે ખાને વાત ન જ આવી જોઈએ, કાલ સુધી લાસુને હાચવી દે.
પણ રતાભાઈ ઓળખાણ થઈ ગયા બધા લાસુન કેમ હાથવું કે બિનવારસી હોય તો, કે બિનવારસી હોય તો જ્યાં સુધી એની ઓળખાણ ન થાય, માવતર ન મળે ત્યાં સુધી અમે એને દવાખાના માલિકો રાખીએ કે બિનવારસી માનીને દવાખાનામાં નાખીએ, બાકી કાંઈ રૂંઢા સુધી ન. શું તાકાત! રવાના કરી દીધા. અહીંયા આવ્યા બધા મીંડો પૂછવા પોલીસ ખાતો, અરે ભાઈ આ ખાતાવાળાને લગ્નમાં ન આવવાનું હોય ને એટલે બાના કાઢવા આવે, અમને રજા નથી મળી ને અમે વધામણું કરવા આવ્યા છે. મારા બાપા લ્યો કાંઈ છે નહીં, એ તમારે કહું બહુ ગોટો તમને, એ આનંદ કરો, જો કવિરાજ કરો વાર્તા. સાહેબ એ બીજે દી બે જાનું આવ્યું, ઈદ ઢેફલા, ઈદ ભાવ, ઈદ પ્રેમ, ઈદ લાગણી, ઈદ માણા અડીખમ હાથની માલિકો કાથરો એટલે પીરે હોવા નીકળ્યો. એને કઈ બન્યું જ નથી. જ્યો મમા દીકરીને પરણાવ્યો. જવતલ હોમવાટાને કોઈએ કીધું કે ભાઈ, કે બાપા હવે એવડા મોટા લગ્નમાં ભાઈ ક્યાં જડે? હવે જે છોકરો જવતલ અમી દે ભાઈ, તમે એ છોકરો ગમે જવતલ અમી દે બાપા, હાલો હાલો મૂળે થાચવી લ્યો. પરિણેત્રા થઈ ગયા સાહેબ. જાનુ બે રવાના થઈ ગયું, વરરાજાની મોટરું વયું ગયું, જાનૈયા તડી ગયા, બસુમાં બસો નીકળી ગયો. અને પછી બે વેવાઈઓને બોલાવીને એટલું કીધું, તું માફ કરજો ભાઈ, દીકરીને વળાવી શીખો પણ હવે દીકરાને વળાવવાની તાકાત મારામાં નથી, હવે તમે મને હથવારો પુરાવશો. અને સાહેબ તે મેં તે વેવાઈઓ કીધું, રતાભાઈ તે તો કોઈ કરી છે, મારા બે ભાણેજો પણ આવતા હતા, મારા બનવાનું તે બની ગયું, મારા ભાગમાં હતું એ થઈ ગયું, પણ હવે દીકરાને વળાવવા મને હથવારો દ્યો, હવે હું ભાંગી પડ્યો છું. બે લાશો આવ્યું, ગામ હિબકે ચડ્યું સાહેબ, ને બે બે દીકરા, બે બે લાશો એક ગામની બળતી હતી. રતોભાઈ હોનારો બેઠો હતો અડીખમ આયર, એ બે આંખની માલિકો અગ્નિ બળતો હતો સાહેબ. તેથી કવિની ભાષામાં કહું તો જગમાલભાઈ દ્રશ્ય હું સર્જાણું તો કે એક આંખની માલિકો દીકરીઓને ચોરીએ ચડાવી હતી એનો અગ્નિ જલતો હતો, ને એક આંખની માલિકો દીકરાની ચિતાનો અગ્નિ જલતો હતો. આ દસ વર્ષ પહેલાની, પંદર વર્ષ, પંદર સાત વર્ષ થયા હોય પેલાની વાત છે સાહેબ. આ વેદ પુરાણની નથી. આ તાકાત છે, આ તાકાતને ધીરવી જ આવી, તાકાતને ધીરવી જ આવી ને. એટલે કીધું દુકાળ ડરાવે, ફાડ પડાવે, મેઘના આવે, મુર્દે આવે, વખતે આવે, કવિ ગુણ ગાવે, બોત રીતે આવે, બિરદાવે તો દાતાર નિભાવે. એ દાતાર એમ કે ગાયલો આવે પંડ દુઃખ પાવે, પોતે અનેક પ્રકારના દુઃખોને સહન કરે, દાતાર નિભાવે, પંડ દુઃખ પાવે, પણ નામ મુખ આવે દામ નથી. એના મોઢામાં શબ્દ ન નીકળે કે દામ નથી. અહીં ધન વાપરવાનું અને રણ ચડવાનું આ બે નામરદાના કામ નથી, મરદાનગી.
હા, એ ચારણે પરીક્ષા લીધી. હું વાર્તાને પૂરી કરું છું. ડગાયતા ડાંગરની પરીક્ષા લીધી, એ પાંચ પેસડીઓ દ્વારકાનાથે પૂરી. પછી ચારણે કીધું કે મારી પરીક્ષામાંથી પાસ થયો છું, રુદ્રમાળનું ઈંડું ચડાવવું છે, હું તને માગવા આવ્યો છું, મારા ભેરો હાલ. ટૂંકમાં વાત કરું, લંબાવું નહીં. એ તૃણા ગામથી આયર નીકળી ગયો, બરોબર વાગડ વૈટા ન વૈટા, વૈટા ન વૈટા, એમાં એક ગામમાંથી ધણ વાળી ગયા હતા, માણસો ધીડા જતા હતા. પૂછ્યું કેમના જાવ છો? કે દુશ્મનો ધણ વાળી ગયા છે. કે આયરનો દીકરો હવે હું આગળ ન જઈ શકું. ટૂંકમાં ધીંગાણું થયું. ધીંગાણાના માલિકો જીવમાં એ અડીખમ આયર કાયમ આવ્યો અને છેલ્લા સ્વાદ ઘૂંટતો તો એ ચારણે પાસે જઈને કીધું, ડગાયતા, મારે તો તને રુદ્રમાનું ઈંડું ચડાવવા લઈ જાવો હતો અને તું અહીં વાગડમાં રોકાઈ ગયો. અને તેથી ડગાયતા ડાંગરે કીધું તું, ચારણ, મેં હાચા હૃદયથી જો મારા દ્વારકાધીશનું સેવન કર્યું હોય, હાચા હૃદયથી મારા દ્વારકાધીશનું નામ લીધું હોય તો મારો એટલેથી હાથ કાપીને લઈ જા. મારો દ્વારકાધીશ જો મારા ભેડો હોય છે ને તો મારો હાથ ઈંડું ચડાવી દે.